મારું નામ અ, સૈયદ રજિયા ટીચર છે. આજે અમે કંબલ વિતરણ કા- કાર્યક્રમ માટે આવેલા હતા. એમના અ, સાગર એક રેસ્ટોરન્ટના ઓનર અને એકતાના પ્રમુખ છે. અમારા સાથે લિંબાયત પીઆઈ અને એમની આખી ટીમ પણ હતી, જેણે અમને સાથ સહકાર આપીને બધાને કંબલ અ, વિતરણ કરવામાં સહકાર આપ્યો. તે બદલ અ, સાગર રેસ્ટોરન્ટના ઓનર રાજીક સર અને અમે આ ટ્રસ્ટના બધા એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. એમ એમનું કામ અ, સરાહનીય છે. તે હંમેશા બધાને હેલ્પ કરવા માટે તત્પર રહે છે અને સાગર અ, રેસ્ટોરન્ટના ઓનર રાજીક સર એ પણ હંમેશા ગરીબોની મદદ કરવા માટે આગળ રહે છે. સ્ટાર્ટ. આજે અમે કંબલ વિતરણ કાર્યક્રમ અ, યોજાવા માટે આવ્યા હતા, જે ખૂબ જ ઠંડી ચાલે છે અને બધા રોડ પર આવા વાતાવરણમાં ઠંડીમાં સૂતેલા હતા, એટલે પીઆઈ સર અને સાગર રેસ્ટોરન્ટના ઓનર રાજીક સર એમણે કંબલ વિતરણનો કાર્યક્રમ અ, મૂક્યું હતું અને એમાં પીઆઈ સર જે લિંબાયતના છે અને એમની ટીમે સહકાર આપીને બધાને કંબલ વિતરણ કરવા માટે અમારા સાથે ઉભેલા હતા. ઠંડીના દિવસો ચાલી હમણાં નોટ નહીં કરતો ચાલી રહ્યા છે, તે અમે ફીલ કર્યું અને લિંબાયત પીઆઈ કામલિયા સર અને સાગર હોસ્ટેલ હોટલના ઓનર રાજીક સર એમણે એ કંબલ વિતરણનું કાર્ય કર્યું હતું, જે ખૂબ જ સરાહનીય છે અને એમની ટીમ પણ અમારા સાથે ઊભી હતી કંબલ વિતરણના કાર્યક્રમમાં. અગાઉ પણ અ, અમે આ ગરીબોની મદદ માટે આ સંસ્થા હંમેશા તૈયાર છે. તમને કોઈ પણ હેલ્પની જરૂર હોય તો સાગર હોટલ, સાગર રેસ્ટોરન્ટના ઓનર રાજીક સર- સરને તમે સંપર્ક કરી શકો છો.